જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.
ઉલટી પલટી લંકા ઢગલો
તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે મિત્રો. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી નજીકથી દર્શન કરાવ્યા. તો બધા મિત્રોનું લાઈવમાં સ્વાગત છે મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો અત્યારે ગાંધી મંદિર છે, ટ્રાફિક પણ સાવ ઓછી છે મિત્રો. અને બીજું એ કે કાલે પૂનમ છે મિત્રો, તો ધીમે ધીમે ટ્રાફિક સાંજના સમયે ટ્રાફિક વધી જશે મિત્રો. અને આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો બધા મિત્રોને જણાવી દઈએ કે આવતીકાલે છે એ પૂનમ છે, તો પૂનમના ટ્રાફિક ખૂબ વધારે છે. અને આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી આપણે બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને જે મિત્રો જોડાણા એમને જણાવવાનું કે લાઈવમાં બન્યા રહેજો મિત્રો. લાઈવમાંથી જતા નહીં, આપણે ફક્ત 10 મિનિટ લઈએ છીએ. 10 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારી ફક્ત 10 જ મિનિટ લેશે, 10 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. અને નવા મિત્રો હોય એને જણાવવાનું કે ચેનલમાં જો નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તમે જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી 5 થી 10 મિનિટ લઈશું અને 10 મિનિટમાં આપણે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
અને નવા મિત્રો જોડાના એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને અહીંયાથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના પણ લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, હવે અહીંયાથી ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો, તમારો વધારે સમય નહીં લેતા, ફક્ત 5થી 10 મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવીએ મિત્રો. અને નવા મિત્રો છે અને જણાવવાનું કે ચેનલમાં તમે પહેલી વાર જોડાણા હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને હા, નવા મિત્રોને જણાવવાનું કે આજે રાત્રે સુંદરકાંડ છે, તેનું પણ આપણે આશ્રમે લાઈવ મૂકશું, આશ્રમે સુંદરકાંડનું, તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો કે અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ચાલો, વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો. પેલા ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સાવ નજીકથી દર્શન. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, અહીંયા વડમાં જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. અને નવા મિત્રો એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. અહીં મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન બાપાના વડની અંદર જોઈ શકો છો કે સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે બાપાના.
હે?
તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના જોઈ શકો કે બાપાના વડની અંદર લાઈવ દર્શન થઈ રહ્યા છે. ચાલો, ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. ચાલો હવે ધીમે ધીમે આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. અને નવા મિત્રો જે જોડાણા એમને જણાવી દેવાનું કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના સાવ નજીકથી બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. અને નવા મિત્રોને જણાવો કે આજે રાતે સુંદરકાંડ છે રાત્રે 8 વાગે, તો તમે સુંદરકાંડમાં જોડાઈ શકો છો લાઈવમાં મંદિરે. જિગ્નેશભાઈ, હા મિત્ર, હવે થોડોક જોબનો ટાઈમ વહેલા છે એટલે હવે વહેલા દર્શન થશે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ફરી પાછા સાંજે આપણે સુંદરકાંડ લાઈવમાં મળીશું મિત્રો. તો નવા મિત્રો હોય જણાવો કે સુંદર આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે અને રાત્રે સુંદરકાંડ છે તો લાઈવમાં જોડાઈ શકે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સંગમભાઈ બાપા સીતારામ. ચાલો તો એટલે સુધી રાખીએ. હું સંગમભાઈ.